નમસ્કાર મિત્રો, આજે ગાંગીએ આ કામરૂ દેશની ત્રણ ત્રણ ડાકણોને એક જ પાંજરામાં કેદ કરી છે. ત્યારે એમની રાણી ત્યાં આવે છે અને ગાંગીને કહે છે કે તું આ પાંજરાની માયાજાળ તોડી નાખ અને મારી ત્રણેય દાસીઓને આઝાદ કરાવ, નહીતર હું તને મારી નાખીશ અને આ ગામને ઉજ્જડ બનાવી નાખીશ. ત્યારે ગાંગી કહે છે કે તારામાં હિંમત હોય તો પાંજરું તોડી અને તારી દાસીઓને લઈ જા, નહીતર જો તારે આ ત્રણેય દાસીઓને જીવતી રાખવી હોય તો અમારા ગામમાં રહેતા પેલા બંને રાજા સુરજસિંહ અને વિજયસિંહને આઝાદ કરી નાખ, તો હું તારી આ ત્રણેય દાસીઓને આઝાદ કરાવીશ, નહીતર આ ત્રણેય આમને આમ મોતને ઘાટ ઉતરી જશે. અને ત્યારે કામરૂ દેશની આ રાણી હવે હિંમત હારી ગઈ અને પોતે મનમાં વિચાર કરે છે કે હવે આ બંને રાજાઓને આઝાદ તો કરવા પડશે. અને આમ આટલું કહી અને પોતાની સાથે આવેલી બીજી દાસીઓને લઈ અને તે ચાલી નીકળે છે અને તે મહેલમાં પહોંચી અને ત્રાડ પાડીને કહેવા લાગી કે આપણામાં હવે બળ રહ્યું નથી એવું મને લાગે છે, અને પેલી આજકાલની તુચ્છ વિદ્યાઓ શીખેલી આ ગાંગી આપણા ઉપર આટલી બધી ભારે કેમ પડે છે અને કેમ આપણે એને નથી મારી શકતા? અને એને મારવાની વાત તો દૂર, પરંતુ આપણે એનાથી રચાયેલું એક નાનકડું પાંજરું પણ આપણે નથી તોડી શકતા, તો હવે આપણે શું કરીશું? ત્યારે બીજી દાસીઓ કહેવા લાગી કે હે મહારાણી, અત્યારે તો આપણે એ દાસીઓને છોડાવવા માટે આ બંને રાજાઓને છોડી મૂકવા પડશે અને પછી સૌથી પહેલાં તમારે ગાંગીનો વધ કરવાનો છે, અને જો એકવાર તમે ગાંગીને મારી નાખીને તો પછી તો આપણે આસાનીથી એ ગામને પણ પૂરું કરી નાખીશું. ત્યારે આ રાણીને ગુસ્સો તો આવેલો છે, પરંતુ હવે ગુસ્સાથી કામ લેવાય એવું નથી. તેથી તે કહેવા લાગી કે જાઓ દાસીઓ, હવે પેલા બંને રાજાઓને અહીંયા લઈને આવો. અને ત્યારે બે દાસીઓ પહોંચે છે ત્યાં અને એક જેલખાનામાંથી આ બંને રાજાઓને બહાર કાઢે છે. ત્યારે બંને રાજાઓ લોહીથી ખરડાયેલા છે અને તેમને રોજ ઢોર માર મારવામાં આવે છે, પરંતુ બંને રાજાઓને હજી સુધી મારી નાખ્યા નથી અને આજે એમને પાછા જેલમાંથી બહાર કાઢવામાં આવ્યા. ત્યારે બંને રાજાઓ હસતા હસતા આ રાણીને એટલું કહે છે કે હે કામરૂ દેશની ડાકણો, તમે અમને મારી નાખવા માટે અહીંયા કેદ કર્યા છે, તો પછી અમને મારી નાખો અને આમ રોજ અમને થોડી થોડી પીડા શું કામ આપો છો અને આવું કરવાથી તમને શું મળવાનું છે? એના કરતાં એક જ વારમાં અમને પૂરા કરી નાખો.
ત્યારે એક દાસી બોલી કે હવે તમને મારવાના નથી, પરંતુ તમને આઝાદ કરી નાખવાના છે. ત્યારે સુરજસિંહ કહે છે કે પણ તમે તો એમ કહેતા હતા કે જીવનભર તમે અમને આઝાદ નથી કરવાના, તો પછી આમ અચાનક તમે આવો નિર્ણય કેમ લીધો અને તમે અમને આઝાદ કેમ કરી રહ્યા છો? અને આની પાછળ તમારો કાંઈક ઉદ્દેશ તો જરૂર હશે. અને ત્યારે કામરૂ દેશની ડાકણ એટલું બોલી કે હે રાજન, તમારા નસીબ ખૂબ સારા હતા કે ખરા ટાણે પેલી વિદ્યા ભણેલી ગાંગી તમારા ગામમાં પાછી આવી છે અને પાછી આવીને એણે મારી ત્રણ ત્રણ દાસીઓને કેદ કરી છે અને હું મારી દાસીઓને છોડાવવા માટે ઘણી કોશિશો કરી ચૂકી છું, પરંતુ એ માયાવી પાંજરું તૂટ્યું નહીં. અને ગાંગીએ એના બદલામાં મારી સાથે એવી શરત રાખી છે કે જો ત્રણેય દાસીઓને આઝાદ કરાવી હોય તો અમારા બંને રાજાઓને સૌથી પહેલાં આઝાદ કરી નાખો. અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે બંને રાજા ખળખળ દાંત કાઢીને હસવા લાગ્યા અને કહેવા લાગ્યા કે હે ડાકણો, તો અમે જેની પ્રતીક્ષા કરી રહ્યા હતા એ સમય આખરે આવી જ ગયો અને હવે અમને એની પણ ખબર પડી ગઈ કે હવે તો કામરૂ દેશની એક પણ ડાકણો આ ગામમાં નહીં રહી શકે, કારણ કે હવે ગાંગી આવી ગઈ છે અને જો ગાંગી ગામમાં આવી હશે તો એના બાબા પણ ગામમાં આવ્યા જ હશે. અને ત્યારે આટલી વાત સાંભળી અને પેલી ડાકણ એટલું કહે છે કે ગાંગીના બાબા સાથે આવ્યા હશે તો તેઓ અમારું શું બગાડી લેવાના છે? ત્યારે સુરજસિંહ કહે છે, યાદ કર રાણી, એકવાર તને એ અમારા બાબાએ મોતને ઘાટ ઉતારી દીધી હતી અને એ તો સારું થયું કે એમને ફરી પાછા જીવંત બનાવવાની વિદ્યા આવડતી હતી અને એ વિદ્યાના સહારે તને ફરી એકવાર જીવનદાન આપ્યું હતું અને પછી તું ત્યાંથી ગળગળતી દોટ મૂકીને ભાગી હતી. પરંતુ એ દિવસે જો તને જીવતી જ ના કરી હોત ને તો આજે આ દિવસો જોવાના પડ્યા હોત, પરંતુ કાંઈ વાંધો નહીં, જે થવાનું હતું તે થઈ ગયું. અને હવે એ બાબા અને ગાંગી બંને સાથે મળી અને જો તમારી સામે યુદ્ધે ચડ્યા ને તો તમે કોઈ બચવાના નથી. ત્યારે આ રાણીને ગુસ્સો આવ્યો અને કહે છે કે અત્યારે તમારે જવું હોય તો ચાલ્યા જાઓ, નહીતર જો મને ગુસ્સો આવી ગયો ને તો ભલે મારી ત્રણ દાસીઓ મોતને ઘાટ ઉતરી જાય, પણ પછી હું તમને નહીં જવા દઉં. અને ત્યાં તો પેલા વિજયસિંહે હળવેકથી સુરજસિંહના કાનમાં કહ્યું કે હે મિત્ર, અત્યારે અહીંયાથી ચૂપચાપ ચાલી નીકળવામાં મજા છે અને જો આ રાણીને ગુસ્સો આવશે ને તો તે આપણને મારી નાખશે અને એના ગુસ્સાની તો તમને ખબર જ છે ને કે કેટ કેટલી વાર આપણને ઢોર માર મરાવ્યા છે.
ત્યારે બંને રાજા એટલું બોલ્યા કે ઠીક છે રાણી, અત્યારે જ અમે ગાંગીના ગામમાં જઈએ છીએ અને ત્યાં જઈને કહીએ છીએ કે હે ગાંગી, અમને બંને રાજાઓને રાણીએ આઝાદ કરી દીધા છે અને હવે એમની દાસીઓને તું આઝાદ કરી નાખ. આટલું કહી અને બંને રાજાઓ ચાલ્યા. ત્યાં તો પેલી ડાકણ ફરી બોલી કે રોકાઈ જાઓ રાજન, મારો એક સંદેશ લેતા જાઓ અને ગાંગીને કહી દેજો કે ગાંગી, આવતીકાલનો દિવસ એ તારી જિંદગીનો છેલ્લો દિવસ છે અને આવતીકાલની સાંજ સુધીમાં હું તને મોતને ઘાટ ઉતારી દઈશ અને આ મારું વચન છે. અને આમ આટલું સાંભળી અને બંને રાજાઓ ત્યાંથી ચાલી નીકળ્યા અને પોતાની ખરાબ હાલતમાં ચાલતા ચાલતા ગામમાં આવે છે અને ગામમાં આવી અને વહેલી સવારે તેઓ આ ગામમાં પ્રવેશ કરે છે અને ગામની કચેરીએ આવીને ઊભા રહી જાય છે. ત્યારે ત્યાં માધવરાય અને ગાંગી અને એના બાબા અને ગામના બધા જ માણસો એમને જુએ છે અને જોતાની સાથે જ એમને ભેટી પડે છે. અને ત્યાં તો આ બંને રાજાઓ ખૂબ જોર જોરથી રડવા લાગ્યા અને કહે છે કે સારું થયું ગાંગી, તું અને તારા બાબા અહીંયા ગામમાં આવી ગયા, નહીતર કોણ જાણે અમારી કેવી હાલત થાત. અને આ ડાકણો રોજ અમને એટ એટલા ત્રાસ આપે છે કે એને અમે તમને કહી પણ નથી શકતા. અને ત્યારે આટલી વાત સાંભળી અને આ બાબા કહેવા લાગ્યા કે હવે તમારે ચિંતા કરવાની જરૂર નથી અને હવે યુદ્ધની શરૂઆત કરી નાખવાની છે અને આ ગામને એ ડાકણોના ત્રાસમાંથી મુક્ત કરી નાખવાનું છે. ત્યારે ગાંગી કહે છે કે હે વિજયસિંહ અને હે સુરજસિંહ રાજન, તમને હવે કાંઈ વાંધો નથી અને તમે આવી ગયા છો તો હવે તમારે કોઈ પણ પ્રકારનું દુઃખ વેઠવાની જરૂર નથી અને મનમાં કાંઈ હોય તો કહી દેજો. અને ત્યારે વિજયસિંહ કહે છે કે ગાંગી, અમને પેલી ડાકણે એટલું કહ્યું હતું કે આવતીકાલે ગાંગીનો છેલ્લો દિવસ છે અને કાલે હું ગાંગીને મારી નાખીશ. ત્યારે ગાંગી કહેવા લાગી કે કાંઈ વાંધો નહીં, એવી ધમકીઓ તો એ મને ક્યારની એ આપતી આવી છે, પરંતુ એનાથી આજ દિવસ સુધી કાંઈ થયું નથી. અને એટલું જ નહીં, પરંતુ હવે ચાલો સૌથી પહેલાં પેલી ત્રણેય ડાકણોને આઝાદ કરાવી નાખીએ અને પછી એક એક કરી અને એમની સાથે મારે એક અગત્યના સમાચાર પણ મોકલાવા છે. અને આમ પછી તો આ ગામના માણસો અને ગાંગી અને બંને રાજાઓ ચાલતા ચાલતા આ માયાવી પાંજરા પાસે આવે છે અને ત્યાં આવીને ગાંગી કહેવા લાગી કે હે ડાકણો, હવે હું તમને આઝાદ કરું છું, પરંતુ તમે મારો એક સંદેશ લેતા જાઓ અને તમારી એ પાપી રાણીને એટલું કહી દેજો કે હે રાણી, હવે તારે જીવતું રહેવું હોય તો આવતીકાલનો સૂરજ ડૂબી જાય એ પહેલાં આ ગામ છોડીને ચાલી જજે અને આ મહેલને ખાલી કરી નાખજે, નહીતર ત્રીજા દિવસની વહેલી સવારે અહીંયા તારા માટે કોઈ બચ્યું નહીં હોય અને કોઈ તારી દાસી જીવતી નહીં રહી હોય. આટલું કહી અને ગાંગી આંખો બંધ કરીને એટલું કહે છે કે હે માં મેલડી, તમે આ પાંજરાની રખેવાળી કરી રહ્યા છો, એ પાંજરાને હવે તોડી નાખો. અને આમ આટલું કહેતાની સાથે જ પાંજરું તૂટી જાય છે અને આ ત્રણેય રાણીઓ આઝાદ થાય છે. અને જેવી આઝાદ થઈ એની સાથે જ પોતાની પાંખો ફટફટાવી અને આકાશ માર્ગે ઉડી જાય છે અને ઉડતી ઉડતી એમની રાણીની પાસે પહોંચે છે. અને પછી ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.